જાણે કોઈ હોલિવૂડ ફિલ્મનું શૂટિંગ ચાલી રહેલું હોય તેવો એક નજારો, એક જોરદાર અકસ્માત નજરે જોનારા રાહદારીઓના જીવ પડીકે બંધાયા. થોડીવાર માટે રમૂજ પણ ફેલાયું કે એક ફોર વ્હીલ કારના ચાલકે ફોર વે રસ્તો અને એ પણ ખાલી ખમ, છતાં પણ આવો અકસ્માત કરી બેસેલા છે. ધારી શહેરના પ્રવેશદ્વાર સમા વેકરિયાપરા ખાતે આજે એક વિચિત્ર અકસ્માત સર્જાયો છે, જેમાં બેફામ ગતિએ આવી રહેલ એક ફોર વ્હીલ ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા આ અકસ્માત સર્જાયો છે. વેકરિયાપરાના ગેટ પાસે એક ફોર વ્હીલ કાર ઊભેલી હતી, ત્યારે અમરેલી તરફથી એક બીજી ફોર વ્હીલ કાર બેફામ ગતિએ આવીને પાછળથી જોરદાર ટક્કર મારી. બેફામ ગતિએ આવેલ કારના ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી આગળની ફોર વ્હીલને 10 ફૂટ સુધી ઢસડી હતી. આ અકસ્માતમાં બે વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. અકસ્માતની જાણ થતાં ઘટના સ્થળે લોકોના ટોળાઓ એકઠા થયા હતા. ધારીથી અમરેલી જતા મુખ્ય હાઈવે પર આવી રીતે ફિલ્મી ઢબે અકસ્માત સર્જાતા લોકોમાં પણ કુતૂહલ સર્જાયું કે બેફામ ગતિએ વાહનો ચલાવતા ફોર વ્હીલ ચાલકો ગમે ત્યારે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી અકસ્માત સર્જી શકે છે.
ઠેઠ આટલે બધે વહી ગઈ. કોઈ જોયું નથી. વાત મુદ્દાની હે ભાઈ, કેમ આ બન્યું કઈ રીતે?